નમસ્તે, આજે આપણે આવ્યા છે અમરેલી તાલુકો, જિલ્લો અમરેલી, નાનીડા ગામ. નાનીડા ગામની અંદર તમે જોઈ રહ્યા છો અંકુર પુષ્કર. આ કપાસ આજે 90 દિવસનો છે. 90 દિવસની અંદર આજના સમયે કોઈ કપાસ એવો નથી કે જેની અંદર ઝીંડવા વધારે પ્રમાણમાં લાગે. અમે બધાને કહેતા હોય પુષ્કર છે, તમે ઘણા ખરા મિત્રોએ વાવેતર કર્યો હશે. આ વખતે ઘણા બધા ખેડૂતોએ પુષ્કળ પ્રમાણની અંદર પુષ્કરનું વાવેતર કર્યું છે, પરંતુ બધા જ ખબર છે કે પુષ્કરની અંદર પુષ્કળ ઝીંડવા લાગે છે. તો આ કપાસ અત્યારે તમને 90 દિવસ એટલા માટે લાઈવ થઈને બતાવ્યું કે આ જે કપાસ છે એટલો ભરચક વરસાદ આ વર્ષે પડેલો છે, છતાં પણ આજે આ 90 દિવસનો કપાસ છે અને આની અંદર તમે જોઈ શકો છો ઝીંડવાની સિરીઝો 10 10 15 15 અત્યારે તૈયાર થઈ ગઈ ખાલી 90 દિવસની અંદર. એક એક સિરીઝ તમે જુઓ અને આ જે છોડ છે 90 દિવસની અંદર આની અંદર 95ની ઉપર ઝીંડવા છે. તો કહેવાનો ભાવાર્થ એ છે, હજી આ કપાસની શરૂઆત છે. તમે જોઈ લો, આ હજી ઘણો લાંબો સમય સુધી ચાલવાનું છે. તો જે પુષ્કરની અંદર 250, 300, 350 ત્યાં સુધીના ઝીંડવાવાળા તમે કપાસ જોયેલા છે, તો આ જ પ્રકારના આ પુષ્કર છે તમને આ વર્ષે પણ જોવા મળશે. જે લોકોએ વાવેતર નથી કર્યું એ લોકો ખાસ ગમે ત્યાંથી આ વખતે પુષ્કર જોઈ લે, કેમ કે સૌથી વધારેમાં વધારે ઉત્પાદન આપવાવાળી કોઈ બી વેરાયટી આ સમયે અગર ઉપલબ્ધ છે બજારની અંદર તો એ ખાલી એકમાત્ર અંકુર પુષ્કર છે. બધા જ લોકો અંકુર પુષ્કર વાવેતર કરો. ખૂબ ખૂબ આભાર.